અહીંયા મારી માથે ચડાવી અહીંયા પતંગ ને અમને ક્યાંક પતંગ નથી જોવા મળતી.
મોઢું જો સગાવો.
તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો આજ ઉત્તરાયણનો બીજો દિવસ છે ને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે અત્યારે સાડા અગિયાર વાગ્યામાં. ને રોહિતભાઈ જો પતંગ સગાવે છે. રોહિતભાઈ મોઢું બતાવો તો, યાર ગરમી ગરમી થઈ ગયા.
મોઢાને ક્યાં તને તડકો લાગે છે?
આમ જો ક્યાં એ પતંગ સગાવે આ સૂર્ય સામું, અને મોઢું જો ગરમી ગરમી થઈ ગયા. ને આપણે છે ને અત્યારે કિના બાંધતા હતા, કન્યા ગોતવાની ઉંમરમાં કિના બાંધ્યા છે. તો જો અહીંયા અમે કિના બાંધતા હતા. આપણે મયુરભાઈ એ સાંઈ બેઠા, એને કઈ શોખ નથી પતંગનો. આપણે કિના બાંધીને પતંગ ઉડાડીને પછી હેઠા ઉતરી જાય. તો અત્યારે આ બે ભારું છે ને પતંગ માંથી બાંધે. જો આ રોહિતભાઈ ને રાહુલભાઈ બે ની પતંગ હારે સગે ને હારે હારે આટીયું ખાય ને બે રાયડું નાખે. સગાવો રોહિતભાઈ, એ કઈ થાય સગાવે ને. આ જો બે, આ અમારા રાહુલભાઈ નો લાડવો, રોહિતભાઈ સ્પાઈડરમેન સગાવે. હું અહીંયા કિના બાંધીને ઊભો ને આપણે મયુરભાઈ જો સ્ટેટસ ચડાવે ને એ ફોન ઘુમેડે, રીલ જોવે ને. હાલો આપણે પતંગ સગાવવા મળીએ. હવે
આપણે પતંગ સગાવીને હવે થાકી ગયા છીએ.
પતંગ નથી આવી એટલે તું અમને ભગાડે.
હવે મારો ભાઈ પતંગ સગાવે છે. જો ક્યારનો બળ કરે આખા ધાબામાં, તોય જો અહીંયા મારી માથે ચડાવી અહીંયા પતંગ ને આ ફિરકી પકડીને ઊભો.
ગરમી ગરમી થઈ ગઈ.
હવે આ અહીંયા ધુરંધર ચડાવ્યું તો જો મિત્ર, અહીંયા છે ને એને ટીરિયા ચડાવ્યા છે અને ધુરંધર ચડાવ્યું તો આડી ખંભા ઉષા કરતો તો આખું મૂળ ભાંગી નાખ્યું છે આનું.
એ ઓલા ધુરંધર બેન કરી
અને આ મારા દાદાનો છોકરો જો આ આટા મારે. જો તમે આ તો હવે ખકેલવા મેડન ખબર પડી ગઈ લાગે દોરી નથી હવે જવાની. આ બળ કરે જો હવે જો તમે ટાણે ને હવે જો પવન નો વાક નીકળે છે, હવે પવન નો વાક નીકળે સગે નહીં એટલે જો હવે આ બેહી ગયો, આને લાગ્યો છે તડકો.
એ બાળ કરે.
હવે અત્યારે અમારી પતંગો થઈ ગઈ હતી પૂરી અને અમે લેવા નીકળ્યા હતા.
કાકાને વાંધે ઓલા ભાઈ ની વાત આવી ગયું.
એમાં જુઓ તમે આ કાકા હતા ને એને સ્કૂટરમાં આવ કચરું હતું. જુઓ તમે આગળ એ અત્યારે નીકળી ગયું મારે. અમે આ ધૂળના આખા ભરાઈ ગયા છે. આપડા મિલનભાઈ જો કેમ થઈ ગયા. હવે એ કાઢવા નીકળ્યા હતા, આયા પતંગો લેવા નીકળ્યા ને કાકા એમને ધૂળ ધૂળ ભરી દીધા. તો હલો હવે પતંગો લઈને મળીએ અને કેવી પતંગો લઈએ એ અમે તમને બતાવશું.
હોય ક્યાં મળે.
અમારે લેવાની હતી પતંગ, પણ અમે બધે રખડીએ છીએ, અમને ક્યાંક પતંગ નથી જોવા મળતી. સ્ટેશનરી આજે બંધ છે અને બીજે ક્યાંય સ્ટોલ છે એ બધા બંધ છે. અમને ક્યાંય પતંગ આખા સુરતમાં નથી જોવા મળતી. જોવો મિત્રો તમે, ક્યાંય પતંગ નો આમાં નિશાન નથી. હું અને મિલનભાઈ ક્યારના પતંગ હાટું થાય ને અહીં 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 થાય છે, પણ એક પતંગ વાળો અમને નથી દેખાતો. અને લૂંટણીયા દેખાય, એની પાસે બે થી ત્રણ પતંગ હોય, એની પાસેથી શું લેવું અમારે? જો તમે અત્યારે અમે અહીંથી અહીંયા જઈએ છીએ. હવે પતંગ મળશે તો અમે તમને બતાવશું.
તો મિત્રો હવે અમારે રોહિતભાઈ પતંગ સગાવા માંડ્યા. બબુબેને ફિરકી પકડી લીધી ને રોહિતભાઈ મોઢું જો. સગાવો રોહિતભાઈ, સગાવો. બબુબેન હામું તો જો. તમારે રોહિતભાઈ પતંગ સગાવે. ક્યાં છે રોહિત તારી પતંગ?
જો ભોયું ખાતી.
જરી જરી.
મિત્રો અત્યારે અમે આમ જો સમય કેવો છે ને અમે પતંગ સગાવીએ છીએ. હા જો આપણી પતંગ ક્યાં છે?
આપણી પતંગ આમ ઉપર છે.
આમ અમારી પતંગ છે ખબર, એક નાની પતંગ છે ને એક સૌથી મોટી પતંગ છે. જા દીદી ને સામે ધાબે જો કેવડી બધી પતંગ સગી. સામે જો
અલા આ હું ન હોય.
ના તો પતંગ સગા હાટું બાંધે. એલા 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 પણ કપાઈ ગયો, કપાઈ ગયો હે, કપાઈ ગયું કે નહીં ભાઈ? હજી સગાવે છે. પતંગ ક્યાં છે ને એ જ નથી ખબર. આઠ અત્યારે ફટાકડા ને બધી ફૂટે છે ને. મને જો કેટલી પતંગ સગાઈ ખબર છે? આમ જો આ હાથમાં છે ને પટ્ટીઓ ફાડી નાખી. એટલી પતંગ સગાઈ ને દોરી છે બહુ.
મારી પાસે મને ગરીબી આવી ગઈ એટલે હું લીરા બાંધી બેઠો.
ને આ પેલા એક પતંગ સગાઈ હતી ને બાર પેસ કાપ્યા હતા, બાર પેસ એક પતંગમાં બાર પેસ.
એ ઘડીક વિલા રેવા દે.
હવે ધાબામાં તાપ કરે.
ક્યાં
આ જોવા સોટા દે ને બાપા, પતંગ બંધ થાય નહીં.
ક્યાં છે તાપ?
મિત્રો, આ લાડ બધો તાપ કર્યો છો.
તો ભાઈ તાપ વહી ગયો છે અત્યારે. આ બધા જો જા દે દક્ષ જા દે, મેં કીધું એમ ને.
બંધ કર. આવા દે દક્ષુ હવે.
ના તો કિશુબેન ફિરકી પકડીને ઉભા. એ સાર્થકભાઈ, એ તારે ન ઉડાડવો ફુગો?
એને તો લાટ ઉડાડ નાખ્યા બાપા.
હાલો મિત્ર, આ છેલ્લી રાત છે, હવે પછી હતા ને એવા ને એવા દિવસો ચાલુ.
એ તો થાકી ગઈ લે ને.
આ જો કપાઈ ગયો.
જો જો
હાલો ભાઈ જો કઈ રીતના કોઈ કાપી ગયું કે?
કાપીને જ ગયું એમનો, મને હાથે વયું ગયું ઉપર.
હા ભાઈ એ ઘણાઈ ગઈ હોય તે વહી ગઈ હોય. હવે ખેર પૂરી પતંગો જો આ પડી બધી છે ને ફાટલી છે. ને સામે જો અમાર તાપ છે,
આપણો નહીં, ઓલા ધાબા વાળા. લે લે અહીંયા હાલ, તને તાપ દેખાડો.
ના છે ને તાપ કરે છે બધા. આગળ આગળ અમે અમે આ વખતે નથી કર્યો કેમ કે આ ધાબુ કાળું થાય એમ છે.
જો અમારા પાંચ હજાર વાર પીયા હતા, પીવરાવ્યા હતા. આમ જોવો તમે ખાલી થોડાક દોરા કરી નાખ્યા.
અમે દર વખતે તાપ કરીએ પણ અહીંયા હું ધાબુ કાળું થાય ને એટલે નથી કર્યું. હાલો બધો હકેલ લઈને ઘડીક રેડું નાખી લઈએ. મિત્રો ધાબે છે નીચે ઉતરી ગયા છે ને લાગી ગઈ છે ભૂખ, તો હું ખાવા બેસી ગયો છું માંડવી પાક. ને અહીંયા બેઠો તો ગાહડી ઉપર. બધા ઘરમાં બેઠીને ટીવી જોવે છે, નવરા થઈ ગયા છે. હાડી થોડીક હતી બનાવી નાખી ને હાસ તો ભાઈ બહુ મજા આવી ગઈ. ને હવે અમારે પતંગ ખૂટી ગઈ છે, પતંગ હાટો અમે બહુ તેડા. પછી કંકોત્રી દેવા ગયા ભાઈના લગ્નની, એવું બધું કર્યું ને હું માંડવી પાક ખાઈ લઉં, મારું મોઢું છે ને પાણી આવવા માંડ્યું. આપણે જમીન ઊભા ચાલુ ના થઈ ગયા હતા ને બધા પછી આરામથી છે ને હોઈ ગયા હતા ને મારા મમ્મી ને મારા પપ્પા એ મારા માસીને ઘરે ગયા હતા, તે અત્યારે હેલાવે છે. ને કેશુબેનને એક નીંદર કરી લીધી.
એટલે કઈ
ને હું છે ને હું તો હું તો ફોન જોતો હતો. નાસ્તો થાકી જશે, આ ખંભાનું બધું દુખે. મમ્મી મમ્મી ઉત્તરાયણ ગઈ ને મારી મમ્મી છે ને આ તહેવાર હસોડો ન ગમે ઉત્તરાયણ. મને છે ને આંગળા તણાય જોવો, આ બધા આંગળામાં વાગી ગઈ ને દોરીની, આ બધું તણાય છે આખો હાથ, અંગૂઠો ને જો આવે નહીં કોઈ વાત કેપ્ચર ન થાય. એ બધું વાગી ગયું છે, આ બધું દુખે, ખંભો હાથ બધું દુખે. ના બે દિવસ બહુ મસ્ત થઈ ગયા, કેમ જ્યાં ખબર જ ન પડી. ઘણી ખરી તમે ક્લિપ નથી ઉતારી, અમે કંકોત્રી દઈ જઈ બધી, પણ કાંઈ નહીં, કંકોત્રીને દઈ આવ્યા હતા ને બે દિવસ કેમ જ્યાં ખબર જ ન પડી. ને બસ કાલના હતા ને એવા ને એવા દિવસો ચાલુ ભાગદોડના. ને પછી આવશે મારા ભાઈના લગ્ન. ઓલા રૂમમાં થાય છે પથારા. ને હવે આપણે નાઇટ ડ્રેસ ચેન્જ કરી નાખીએ, એટલે આપણે હવે નાઇટ ડ્રેસ પહેરી લઈએ. ને આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. જો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.